ભાભર રેલવે સ્ટેશન પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્ર દસ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રેલવે સ્ટેશન પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્ર નંબર દસ દ્વારા પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. આજના આ સુપ્રસંગે શાળામાંથી બાળકો, શિક્ષકો અને વાલીઓ સાથે રેલી કાઢવામાં આવી. ત્યારબાદ પાછા શાળામાં આવી અને ધ્વજવંદનના કાર્યક્રમની શરૂઆત કરી હતી. ધ્વજવંદન સંજુબા દાદુભાની દીકરી આરતીબા દ્વારા કરવામાં આવ્યો અને શાળાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. દરેક બાળકોએ પોતપોતાની કૃતિ રજૂ કરી અને અંતમાં દરેક બાળકને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સુનિલભાઈ પોકલાણી, ભાભર, બનાસકાંઠા.
આજના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર રેલવે સ્ટેશન શાળામાં આ આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને બાળકોએ સરસ રીતે ભાગ લીધો. એમાં બાળકોએ ધ્વજ ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમો વાલીઓ સાથે સરસ રીતે આયોજન કરી આજનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.